વડોદરાથી વિગત છે. મનપાનો વધુ એક અણઘડ વહીવટ સામે આવ્યો છે. પાલિકાની 200થી વધુ આંગણવાડીઓ હજી પણ ભાડાના મકાનમાં છે. કુલ 439 આંગણવાડીઓમાંથી અંદાજે 200 જેટલી ભાડાના મકાનમાં ચાલે છે. દરેક વોર્ડમાં પાલિકાના પ્લોટ છતાં પણ આંગણવાડી માટે પાલિકાને પ્લોટ નથી મળતા. અધિકારીઓને પાર્કિંગ માટે પ્લોટ મળી શકે છે, પણ આંગણવાડી માટે નથી મળતા. પ્લોટ મળ્યા અને બાંધકામ 3 લાખથી વધુ ખર્ચ થયું તેવી આંગણવાડી વર્ષોથી બંધ છે. વર્ષોથી કાયમી મકાન બનાવવા માટે કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. દર મહિને 6થી 7 લાખ રૂપિયાનો ખર્ચ માત્ર ભાડામાં થાય છે. વાર્ષિક ખર્ચ કરોડની આસપાસ હોવા છતાં કાયમી ઇમારત બનાવવામાં જાણે મનપાને રસ ન હોય તેવું લાગી રહ્યું છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દર્શન અમારી સાથે સીધા જોડાયા છે. દર્શન, ભાડાના મકાનમાં આંગણવાડી ચાલે છે અને આજકાલની ઘટના નથી, વર્ષોથી આ જ પ્રકારની સ્થિતિ છે. પાલિકાના પ્લોટ દરેક વોર્ડમાં છે, છતાં પણ આજે આ બાળકોને ભાડાના મકાનમાં જ રહેવું પડી રહ્યું છે.
હેતવી, વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ વડોદરા મહાનગરપાલિકામાં યથાવત જોવા મળી રહી છે. હાલ સીધા દ્રશ્યો બતાવીશું. ગાજરાવાડી સ્થિત આ જે આંગણવાડી છે, આ આંગણવાડીનું જે બાંધકામ છે તે 2 વર્ષ અગાઉ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ આંગણવાડીની શું પરિસ્થિતિ છે. 2 વર્ષ પહેલા આ આંગણવાડીનું બાંધકામ કરવામાં આવ્યું. થોડા દિવસ માટે આ આંગણવાડીમાં કેટલાક બાળકો અભ્યાસ કરવા માટે પણ આવ્યા, ભણવા માટે પણ આવ્યા, પરંતુ હાલ આ આંગણવાડીની આ પરિસ્થિતિ છે. ઠેર ઠેર જે છે તે ગંદકી, કચરો અને જાડી ઝાડખા ઉગી નીકળ્યા છે. મહત્વની વાત એ છે કે આ આંગણવાડી જ્યાં બનાવવામાં આવી છે, આ આંગણવાડીમાં થોડા દિવસ બાળકોએ અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા બાદ આ આંગણવાડીમાં જે બાળકો અભ્યાસ કરતા હતા તેમને આ જ આંગણવાડીથી 200 મીટર દૂર, એટલે કે નજીક જ અહીં ભાડાના મકાનમાં તેમને ખસેડી દેવામાં આવ્યા છે. આ આંગણવાડી હાલ બંધ થઈ ચૂકી છે. જે તે સમયે એવું કારણ રજૂ કરવામાં આવ્યું હતું કે આ આંગણવાડીની બિલકુલ બાજુમાં જે સુવેજ પમ્પિંગ સ્ટેશન છે તેને લઈને આ આંગણવાડી બંધ કરવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ પણ છે કે જો સુવેજ પમ્પિંગ સ્ટેશન તો પહેલેથી જ વર્ષોથી જ કાર્યરત અહીંયા જ હતું, તો પછી આ આંગણવાડીનું બાંધકામ જ કેમ કરવામાં આવ્યું? અને જો બાંધકામ કરવામાં આવ્યું તેની પાછળ 6 થી 7 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. આ ખર્ચ પણ હાલ પાણીમાં ગયો છે અને જે અધિકારીઓએ આ નિર્ણય લીધો તેમના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી નથી થઈ. આ જ પ્રકારે અન્ય જે આંગણવાડીઓ છે તેની પણ આવી જ પરિસ્થિતિ છે કે જેનું બાંધકામ થઈ ચૂક્યું, પરંતુ આવા અલગ અલગ કારણો દર્શાવી અને તે આંગણવાડીઓ બંધ કરી દેવામાં આવી અને તેને ભાડાના મકાનમાં જે છે તે શિફ્ટ કરી દેવામાં આવી. એટલું જ નહીં, જે પહેલાં કન્ટેનરમાં આંગણવાડીઓ ચાલતી હતી તે આંગણવાડીઓ પણ બંધ થઈ અને તે આંગણવાડીઓને કાયમી બાંધકામ જે કરવાનું હતું તે ન થયું અને આજે પણ એ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલી રહી છે. એટલે મહત્વની વાત એ પણ છે કે બાળક પોતાના ઘરમાંથી નીકળી અને અન્ય ઘરમાં એટલે કે ભાડાના મકાનની આંગણવાડીમાં ભણવા જાય છે, એટલે બાળકને જે એક વાતાવરણ મળવું જોઈએ, આંગણવાડીનું વાતાવરણ મળવું જોઈએ તે નથી મળતું. પાલિકા પાસે તાજેતરમાં જ જે પાર્કિંગ પ્લોટ છે તેને લઈને એક પોલિસી બનાવવાની વાતો કરવામાં આવી રહી છે. પાર્કિંગ માટે જે પ્લોટ ફાળવવાના છે તેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આ જે 200થી વધુ આંગણવાડીઓ છે તે આંગણવાડીઓ માટે પાલિકાને પ્લોટ નથી મળી રહ્યા અને આ જે બાળકો છે તે બાળકો આજે પણ ભાડાના મકાનમાં ભણવા માટે મજબૂર છે, કારણ કે આઈએએસ કે આઈપીએસ કે કોઈ મોટા અધિકારીના જે દીકરાઓ દીકરીઓ હોય તે આ આંગણવાડીઓમાં નથી ભણતા. તે માટે કદાચ આ બાળકોને સામે કોઈ જોતું નથી અને તે બાળકોને ભાડાના મકાનમાં રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. એટલું જ નહીં, દર મકાન દીઠ 3500થી 5000 રૂપિયા ભાડું ચૂકવવું પડે છે. આ ભાડાના ખર્ચનું ગણતરી કરવામાં આવે તો અંદાજિત 6થી 7 લાખ રૂપિયા જેટલો ખર્ચ પણ પાલિકા કરે છે, પરંતુ આ ખર્ચ પાલિકાને કરવો પોસાઈ રહ્યો છે, પરંતુ જે કાયમી બાંધકામ, સારું બાંધકામ જે કરવાનું હોય તે કરવામાં નથી આવતું અને આ બાળકોને ભાડાના મકાનમાં ભણવા માટે મજબૂર કરવામાં આવે છે. સાથે જ આ પ્રકારના જે અણઘડ વહીવટ છે કે બાંધકામ કરી દીધેલી જે આંગણવાડીઓ છે તેમને બંધ કરી દેવામાં આવી છે, ખંડેર બની ચૂકી છે, તેનું કોઈ યોગ્ય નિરાકરણ લાવવામાં નથી આવ્યું. અસામાજિક તત્વો છે તેમનો અડ્ડો અહીં બની ગયો છે. રાત્રે જે આસપાસના રહીશો છે તેમની વાત માનીએ તો તેમનો દાવો છે કે અહીં રાત્રે અસામાજિક તત્વો દારૂના અડ્ડા, દારૂ પીતા હોય છે અને એક દારૂ પીવાનો અડ્ડો બનાવી દીધો હોય તેવી પણ પરિસ્થિતિ છે. અનેકવાર જે રજૂઆતો છે તે પણ કરવામાં આવી છે, પરંતુ આ બાબતે કોઈ કાયમી નિરાકરણ જે છે તે લાવવામાં નથી આવ્યું અને આજે પણ જે બાળકો છે તે પાલિકાની હયાત જે ઇમારતો છે, બિલ્ડિંગો છે, આંગણવાડીઓ ચાલી રહી છે તે બંધ કરી દેવામાં આવી છે અને જે ભાડાના મકાનો છે ત્યાં આ આંગણવાડીઓ શિફ્ટ કરી દેવામાં આવી છે. આ બાબતે અનેકવાર જે આઈસીડીએસ વિભાગના હેડ છે તેમની સાથે આપણે વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમને આ બાબતે ફોન જ ઉપાડવાની તસદી નહોતી લીધી. અત્યારે પણ આપણે તેમને ફોન કરી અને આ બાબતે જાણકારી લેવાનો પ્રયાસ કરીશું કે તેઓ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરે છે કે કેમ, પરંતુ આપ સાંભળી શકો છો કે રિંગ જઈ રહી છે, પરંતુ તેઓ આજે પણ ફોન નથી ઉચકી રહ્યા. ગત રોજ આ બાબતે સમગ્ર માહિતી લેવા માટે અનેકવાર તેમને ફોન કરવામાં આવ્યા હતા, પરંતુ એક પણ ફોનનો તેમને જવાબ નથી આપ્યો. આમ જે આ અધિકારીઓ છે તે અધિકારીઓ જે સરકારની ગ્રાન્ટ આવતી હોય છે, સરકાર યોગ્ય ગ્રાન્ટ આપતી હોય છે, મકાનો બનાવવા માટે ગ્રાન્ટ આપતી હોય છે, બાળકોના શિક્ષણ માટે ગ્રાન્ટ આપતી હોય છે, પરંતુ આ ગ્રાન્ટનું આ જોઈ શકો છો કે આજે પણ તેઓ ફોન રિસીવ નથી કરી રહ્યા.
કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
અંબિકાબેન આઈસીડીએસ વિભાગના હેડ, આ હેડ બન્યા પછી એક પણ વાર તેમને આ બાબતે કોઈ સત્તાવાર નિવેદન નથી આપ્યું કે કેટલી આંગણવાડીઓ આજે પણ ભાડાના મકાનમાં ચાલી રહી છે, શું પરિસ્થિતિ છે, પાલિકાએ પ્લોટ ફાળવ્યા છે કે કેમ, પ્લોટ ફાળવ્યા છે તો બાંધકામ કેમ નથી થયું. આ તમામ સવાલોના જવાબ આજે પણ આ અંબિકાબેન દ્વારા જાહેર કરવામાં નથી આવ્યા, ન તો પાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ જે અધિકારીઓ છે તેમના બાળકો આ આંગણવાડીમાં નથી ભણતા, એટલે જ કદાચ તેમને આ બાબતનું કોઈ પણ પ્રકારની ગંભીરતા નહીં હોય.
બિલકુલ, અહીંયા દર્શન, મહત્વની વાત એ પણ સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આવી આંગણવાડી કેટલી છે કે જે ભાડાના મકાનમાં ચાલે છે અને એમાં કેટલા બાળકો અભ્યાસ કરે છે, એટલે કેટલા બાળકો અંદર પ્રવેશે છે અને એવા કેટલા બાળકો છે કે જે ભાડાના મકાનમાં આંગણવાડી શિફ્ટ કરવામાં આવી તો તેમના માતા પિતાએ આંગણવાડીમાં તેમને મૂકવાનો ઇનકાર કરી દીધો. અને સાથે આ બધાને લઈને જે આંગણવાડીના કાર્યકરો હોય છે, જે તેડાગરના કાર્યકરો હોય છે, તેઓ શું કહી રહ્યા છે?
હેતવી, 429 જેટલી આંગણવાડીઓ જે છે તે પાલિકા હસ્તક આંગણવાડીઓ છે, તે પૈકી 200થી વધુ આંગણવાડીઓ એવી છે કે જે આજે પણ ભાડાના મકાનમાં ચાલી રહી છે. ફક્ત ને ફક્ત જે આ પાલિકાના બેદરકાર અધિકારીઓ છે તેમના લીધે આ પરિણામ આજે આવ્યું છે. મહત્વની વાત એ છે કે જે બાળકો છે તેમના માતા પિતાઓ છે તેમને પોતાના બાળકને અલગ અલગ જગ્યાએ આ રીતે ભાડાના મકાનમાં મોકલવા પડી રહ્યા છે. એનું ફક્ત એક જ કારણ છે કે આ અધિકારીઓએ જે પ્લોટ, પાલિકાના પ્લોટ છે, પ્લોટની અંદર જે આંગણવાડી બનાવવાની હતી તે આંગણવાડી બનાવાઈ નથી. પ્લોટ જે ફાળવવાની વાતો કરવામાં આવી હતી તે પ્લોટ પણ ફળવાયા નથી. જ્યાં પ્લોટ ફળવાયા, બાંધકામ થયું, ત્યાં આવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે કે બે બે વર્ષથી આંગણવાડી તૈયાર થઈ, થોડા દિવસ 15-20 દિવસ જેવું બાળકોએ અભ્યાસ કર્યો અને એ આંગણવાડી બંધ કરી દેવામાં આવી. 7-7 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવતો હોય છે. હાલ એ ખર્ચ પણ માથે પડ્યો છે. જ્યારે ભાડાની આંગણવાડીમાં જે આંગણવાડી કાર્યકર હોય, બહેનો જે કામ કરતી હોય છે તેમની હાલત પણ એવી જ છે. જે ભાડાના રૂપિયા આપવાના હોય છે તે રૂપિયા પણ તેઓ પહેલા પોતાના ખીચામાંથી જ આપતા હોય છે, તે બાદ જે પાલિકા દ્વારા મંજૂર કરી અને તેમને આપવામાં આવતા હોય છે. ઘણા સમયે તો એવું પણ થતું હોય છે કે બે બે મહિના સુધી પાલિકા દ્વારા તેમને યોગ્ય સમયે ભાડું પણ આપવામાં નથી આવતું, જેને લઈને તે જે આંગણવાડી કાર્યકર બહેન હોય છે તેમને પણ અસર થતી હોય છે. સાથે જ જે બાળકો ત્યાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે, આંગણવાડીમાં આવતા હોય છે, તેમને એક વાતાવરણ મળવું જોઈએ કે આંગણવાડીનું વાતાવરણ કેવું હોય, એવું વાતાવરણ ત્યાં મળતું નથી, કારણ કે તે બાળક પોતાના ઘરેથી નીકળી અને સીધું બીજા ઘરમાં એટલે કે ભાડાની આંગણવાડીમાં જ જતું હોય છે. આ મામલે અનેકવાર જે છે તે રજૂઆતો પણ થઈ છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી. અને આ જ પ્રકારે જે માલે તુજાર માલે તુજારોના બાળકો હોય અથવા તો આઈએએસ આઈપીએસના બાળકો હોય અથવા આ અધિકારીઓના બાળકો જો આ આંગણવાડીમાં ભણતા હોત તો કદાચ આ પરિસ્થિતિ ન હોત અને રાતોરાત તેમના માટે જે ઇમારતો છે તે પણ બની ગઈ હોત. હાલ આ જીવતું જાગતું ઉદાહરણ, જે સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે તેનું જીવતું ઉદાહરણ એટલે કે આ ગાજરવાડી ખાતે જે આંગણવાડી બનાવવામાં આવી એ જીવતું ઉદાહરણ છે. આવા અનેક પ્રકારના શિક્ષણ બાબતે સરકાર દ્વારા ખર્ચ લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે. પાલિકાઓ હોય કે પછી અન્ય જિલ્લાઓ હોય, કોઈ પણ જગ્યાએ આ પ્રકારે સરકાર દ્વારા તો યોગ્ય ગ્રાન્ટ આપવામાં આવતી જ હોય છે, પરંતુ આવા બેદરકાર અધિકારીઓના પાપે આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હેતવી.
બિલકુલ દર્શન, આભાર માહિતી બદલ. તો જે પ્રમાણેની આ તસવીરો, જે પ્રમાણેના વિગતો અમારા સંવાદદાતા આપણી સાથે શેર કરી રહ્યા છે, સતત તેઓ અધિકારીને ફોન કરવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે, પણ એવો ફોન નથી ઉચકી રહ્યા.